જય કુળદેવીમાં, હવની કુળદેવી હવનું સારું કરે મિત્રો. તો મિત્રો, હું તો કહું છું કે જે આપણે ખરાબ કોમેન્ટ કરે ને મિત્રો, એ હું તો બધા વિડીયા બનાવવા વાળાને કહું છું કે કોઈને ઓછું નથી લગાડવાનું. કરતા હોય કોમેન્ટ ખરાબ ઘણાય, નથી કહેતા કે જો ખરાબ કોમેન્ટ કરવા એની પાસે ટાઈમ છે, લાઈક શેર કે સબસ્ક્રાઈબ કરવાનું એની પાસે ટાઈમ નથી, કોઈને શેર કરવાનો ટાઈમ નથી. તો મિત્રો, હું તો કહું છું ખરાબ કોમેન્ટ કરવામાં તમારી પાસે કેમ ટાઈમ છે? પણ હું તો મિત્રો બધા વિડીયા બનાવવાવાળાને કહું છું કે ક્યારેય ખોટું નહીં લગાડવાનું. ગમે એવી ભલા કોમેન્ટ કરી દે, ગમે એ, કારણ કે આ દુનિયા છે ને મિત્રો, દુનિયાને નથી પુગાતું. અને આપણે વિડીયા બનાવતા હોય ને મિત્રો, બધા વિડીયા બનાવવાવાળાને, હું તો રીલ બનાવવાવાળાને કહું છું કે આપણી ભગવતી આપણી હારે જ હોય. અને આપણી ભગવતી મિત્રો, હું તો કહું છું કે આપણા હૃદય જ રહેતી હોય. અને જે ખરાબ કોમેન્ટ કરતા હોય ને મિત્રો, એને હું એમ જ કહું છું, એના હૃદયની ભગવતી નહીં વહતી હોય. કારણ કે જો હૃદયમાં ભગવતી વહતી હોય તો કોઈ દી ખરાબ કોમેન્ટ કોઈને જાવી જ ન જોઈએ મિત્રો. ખરેખર ખરાબ કોમેન્ટ હોય ને મિત્રો, બહુ દુઃખ લાગે છે. ગમે એની વાત છે, ગમે એ વિડીયાવાળાને દુઃખ લાગે. અને તમે જોજો, સારી કોમેન્ટ હોય ને તો તમને લાઈક આપશે સામે, બાકી ખરાબ કોમેન્ટમાં તમને કોઈ લાઈક નહીં આપે. તો મિત્રો, બધા વિડીયા બનાવવાવાળાને કહું છું કે ક્યારેય ખોટું ના લગાડતા. અને આપણે મિત્રો, આપણે વિડીયા બનાવતા હોય, આપણે રીલું બનાવતા હોય અને આપણે જો આગળ જવાના હોય તો એ આપણી ભગવતીની મરજી હોય ને મિત્રો, તો જ આપણે આગળ વધી શકીએ છીએ. બાકી આપણે ગળા ફાડી ફાડીને કે કોઈને ઘણા જોજો કસમ હોતા દેશે કે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહેશે ને મિત્રો, તો આપણે ગળા ફાડવાની પણ કાંઈ જરૂર નથી. વિડીયા બનાવવાવાળા બધા મિત્રોને કહું છું અને જોવાવાળાને પણ કહું છું કે મિત્રો, પેલા વીડિયો તમે બે ત્રણ વાર સાંભળી લેજો, પછી કોઈને ખરાબ કોમેન્ટ કરી શકો. જેવો તેવો તમે વીડિયો સાંભળી લ્યો અને સમજ્યા કે ન સમજ્યા કોમેન્ટ મારી દીધી. પહેલાં તમે વીડિયો હરખો જોજો મિત્રો. ગમે એના વિડીયાની વાત છે, ઘણા કોમેડી વિડીયા બનાવતા હોય, કોઈ ગમે એવા વિડીયા બનાવતા અને ખરાબ વિડીયામાં હું તો કહું છું, એવા ખરાબ કોઈ વિડીયા હોય આપણી ભગવતી વિશે મિત્રો કોઈ કાંઈ કહીને જાય ને તે દી તો તમે નહીં પણ હું જ ખરાબ કોમેન્ટ કરી દઉં છું. લ્યો, આપણી ભગવતી વિશે જો કોઈ કાંઈ કહીને જાય ને તો એમાં તો મિત્રો ખરાબ કરવી જ પડે કોમેન્ટ, એને સામો જવાબ દેવો જ પડે મિત્રો. અને ઘણા વિડીયાવાળાને હું ઘણાય જોઉં છું કે ઘણાય કહેતા હોય છે, બાર હોતન પાડે છે ને આઈડીમાં કે આ ભાઈએ મને ખરાબ કોમેન્ટ કરી, ઘણાય કહેશે ને.
મારે છે એક બે વિડીયામાં ખરાબ કોમેન્ટ હશે મિત્રો, પણ મેં હજી તો એ કોઈ દી કીધું નથી. શું કામ કે આપણા હૃદય ભગવતીમાં વહે છે, ભલે એને ખરાબ કીધું પણ આપણે એને સામો ખરાબ નથી કહેવાનું, કારણ આપણા હૃદય તો આપણી માં વહે છે. એને એમ થવું જોઈએ કે ના ના મેં આને ખરાબ કોમેન્ટ કરી છે પણ મારું કાંઈ કીધું નહીં, કારણ કે મિત્રો એ તમને મિત્રો સમજતા હોય. તમે ખરાબ કોમેન્ટ કરી હોય ને એ આગળ તમને તમારા મિત્રો સમજતા હોય, પછી સતા રહેવાય નહીં ને મિત્રો. એટલે આઈડી જોઈ અને એમ ન માનતા કે આ ખરાબ કોમેન્ટ કરી આઈડી જડશે નહીં, બધુંય જડી જાય મિત્રો, અને બધુંય આવડતું હોય, પણ નહીં, મિત્ર માન્યા હોય હંમેશા મિત્ર તરીકે જ રહેવાનું. સમજજો. આ બધા વિડીયા જોવા વાળાને હું કહું છું, રીલું જોવા વાળાને, ભલે તમે વિડીયા નથી બનાવતા, રીલું જોવો છો ને તો ઘણી કોમેડી રીલ હોય એમાં અહીં નાખો છો, અને ઘણી રીલું એવી પણ હોય છે મિત્રો કે આપણે આંખમાંથી આહુડા પણ વયા જાય છે, એવી ઘણી રીલો હોય છે. તો મિત્રો હું તો એમ જ કહું છું કે તમને વિડીયો ન ગમે તો ન જોતા, વિડીયા કોઈના તમને ન ગમે તો ન જોતા, પણ કોઈને ખરાબ કોમેન્ટ ન કરતા મિત્રો. બસ મારું તો આટલું જ મિત્રો કહેવું છે. તો ખરાબ કોમેન્ટ મિત્રો કોઈને ન કરતા, કારણ કે બહુ દુઃખ લાગે છે, ખરેખર બહુ દુઃખ લાગે છે. તો બધાને જય માતાજી, અને હંમેશા ભગવતીને હૃદયમાં રાખજો, કારણ કે આપણી ભગવતી જો આપણી હારે હશે, આપણી ભગવતી આપણા હૃદયમાં હશે તો આપણી ભગવતી આપણે આભલે અડાડી દેશે મિત્રો. તો આ વાતમાં કંઈ ખોટું લાગ્યું હોય, કોઈને પણ જો ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દીજો, પણ વિચારજો મિત્રો કે ભગવતીને જો મોર રાખીને હાલતા હોય ને, એને કદાચ ગમે એવી કોઈ ખરાબ કોમેન્ટ કરી લે, એને ફેર નથી પડવાનો. રીલ તો એ તોય બનાવવાના જ છે મિત્રો, રીલ એ બનાવવાના જ છે. તોય તમને પોહાય તો તમારે વિડીયો જોવાનો મિત્રો, બાકી ખરાબ કોમેન્ટ ન કરતા. તો બધાને જય માતાજી.